ધોરાજી નજીક વન્ય પ્રાણી દીપડા અને તેના બે બચ્ચા ટ્રેન હડફેટે આવી જવાનું કરુણ બનાવ સામે આવ્યો છે. ટ્રેન નીચે કપાઈ જવાથી તેઓના મોત થતા વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ધોરાજી સુપેડી વચ્ચે રેલવે ટ્રેક પર એક દીપડો સાથે બે બચ્ચા ટ્રેન નીચે કપાઈ જતા અરેરાટી ફેલાઈ ગઈ હતી. રેલવે વિભાગ દ્વારા દુર્ઘટનાની જાણ વન વિભાગને કરાતા તાત્કાલિક ફોરેસ્ટ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને ટ્રેન નીચે કપાઈ ગયેલા દીપડા અને તેના બે બચ્ચાને પીએમ માટે લઈ જવાયા છે.
શું ઘટના બની?
Niharika Pandya, Range Forest Officer, Dhoraji. આજે સાંજના સમયે એક ફિમેલ લેપર્ડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ, જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે.
બેન, અકસ્માત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરું?
અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્ય પ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટે આવી ગયેલ છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ના હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે.
બેન, અત્યારે શું મૃતદેહને ક્યાં મોકલે?
મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસિજર થશે.
આ ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાં ચકચાર જોવા મળી રહી છે. તો આ દુર્ઘટનામાં વન વિભાગની બેદરકારી હોવાની પણ ચર્ચા આ વિસ્તારમાં ચાલી રહી છે. ત્યારે ફોરેસ્ટ વિભાગે આ વન્ય પ્રાણીઓ ટ્રેક પર કેવી રીતે આવ્યા તે અંગે તપાસ હાથ ધરી છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.